હલો, નમસ્કાર દોસ્તો. આજના લંચમાં દાળ ઢોકળી, ભાત અને masala rotli છે, તો તેની રેસીપી હું તમારા સાથે શેર કરવાની છું. દાળ ઢોકળી બનાવવા માટે એક વાટકી તુવેરની દાળ લઈ લીધેલી છે અને તેને ચોખ્ખા પાણીથી ધોઈને 15 મિનિટ સુધી પલાળી લીધી છે. સૌ પ્રથમ હવે દાળને આપણે બાફી લેવાની છે. તો તેના માટે એક પ્રેશર કુકરમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધેલું છે. હવે દાળને આપણે કુકરમાં એડ કરી લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન હળદર અને 3થી 4 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા એડ કરી લીધેલા છે. હું સિંગદાણા દાળને બાફતી વખતે જ એડ કરું છું, જેથી તે દાળ જોડે સરસ રીતે બફાઈ જાય. હવે પ્રેશર કુકરને બંધ કરી મીડિયમ ગેસની આંચ પર 4થી 5 સીટી થવા દઈશું. દાળ બફાય ત્યાં સુધી આપણે ઢોકળીનો સરસ રીતે લોટ બાંધી લઈશું. ઢોકળીનો લોટ બાંધવા માટે મેં 1.5 વાટકા જેટલો ઘઉંનો લોટ લઈ લીધેલો છે. હું આજ લોટથી dhokli અને masala rotli બનાવીશ, એટલે લોટ થોડોક મેં વધારે જ લીધેલો છે. હવે લોટમાં આપણે બેઝિક મસાલા એડ કરવાના છે. તો તેમાં મેં 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મરચું પાવડર અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી લીધેલું છે. હવે 1 ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને આપણે એડ કરી લેવાનો છે. હવે લોટમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીને લોટને બરાબર આ રીતે આપણે મિક્સ કરી લેવાનો અને લોટમાં થોડું થોડું પાણી એડ કરીને આ રીતે આપણે લોટને બાંધતા જશું. લોટ આપણે થોડો કઠણ જ બાંધવાનો છે. જો તમે લોટ ઢીલો બાંધશો તો આપણી dhokli સરસ રીતે નહીં બને. આ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટને થોડો કઠણ જ બાંધી લેવાનો છે. લોટ ઢીલો ના થાય તેનું આપણે ધ્યાન રાખવાનું છે. જો લોટ ઢીલો થઈ જશે તો dhokli આપણી છૂટી નહીં બને અને એકબીજા સાથે ચોંટી પણ જશે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો તેમાં 1 ટીસ્પૂન જેટલું ઓઇલ નાખીને બરાબર તેને ચૂપી લેવાનો છે. લોટને આપણે સરસ રીતે ચૂપી લેવાનો છે, જેથી આપણી dhokli એકદમ સોફ્ટ બનશે અને તેમાં ક્યાંય પણ ક્રેક પણ નહીં પડે. હવે લોટને આપણે 10થી 15 મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ. દાળ ઢોકળીમાં ખટાશ માટે આંબલીનો ઉપયોગ કરવાનો છે. તે માટે મેં આંબલીને પલાળીને મૂકી દીધી હતી. હવે તેનું આ રીતે આપણે પલ્પ કાઢીને તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે હવે ભાત બનાવી લઈએ. તો ભાત બનાવવા માટે મેં એક સોસપેનમાં ત્રણ લોકો માટે 3 મુઠ્ઠી ચોખા લઈ લીધેલા છે. તેને ચોખ્ખા પાણીથી ધોઈને ધીમા ગેસે આપણે મૂકી દઈશું. હવે તેમાં 1.75 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધેલું છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન ઘી અને એક લવિંગ તેમાં એડ કરી લીધેલું છે. હવે તેને ધીમા ગેસે ચડવા દઈશું. ભાત ચડે છે ત્યાં સુધી આપણે દાળને ચેક કરી લઈએ. આપણી દાળ સરસ રીતે ચડી ગયેલી છે, તો તેને હવે વિસ્કરની મદદથી હું વલાવી લઈશ. દાળમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરીને ફરીથી દાળને બરાબર રીતે હું મિક્સ કરી લઈશ. હવે દાળના વઘાર માટે એક પેન લીધેલી છે, તેમાં 3 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરી લીધેલું છે. તેલ ગરમ થાય ત્યારે તેમાં 1 ટીસ્પૂન રાઈ, એક તજનો ટુકડો, એક તમાલપત્ર અને એક લવિંગ એડ કરી લીધેલું છે. આ મસાલા ફૂટી જાય ત્યાં પછી તેમાં 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન મેથી અને એક આખી ડાળી મીઠા લીમડાના પાન એડ કરી લીધેલા છે. હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને એક નંગ ઝીણું સમારેલું ટામેટું નાખીને બરાબર મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો આપણે હળદર પહેલાં દાળને બાફતી વખતે એડ કરેલી હતી, એટલે હું અહીંયા ચપટી હળદર જ એડ કરું છું. તો તેનું તમારે ધ્યાન રાખવાનું, ડબલ વાર ના થઈ જાય. તો હું તેમાં હવે ચપટી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન મરચાં પાવડર એડ કરીને બરાબર મિક્સ કરી લઈશ. હું ચમચાની મદદથી આ રીતે ટામેટાને ફસડી નાખીશ, જેનાથી ટામેટાં જલ્દીથી ચડી જાય. હવે 1 ટીસ્પૂન ગરમ મસાલો નાખીને બરાબર મિક્સ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો, ટામેટાં સરસ રીતે ચડી ગયેલા છે. તો હવે તેમાં બાફેલી દાળને આપણે મિક્સ કરી લેવાની છે. દાળ ઉકળવા લાગે ત્યારે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો આમલીનો પલ્પ અને 3 ટેબલ સ્પૂન જેટલો આપણે ગોળ નાખી દીધેલો છે. હવે ધીમા ગેસે દાળને બરાબર રીતે આપણે ઉકળવા દઈશું. ત્યાં સુધી હવે આપણે dhokli બનાવી લઈએ. Dhokli બનાવવા માટે થોડો લોટ લઈ તેનો પેડો બનાવી લીધેલો છે. આ રીતે થોડીક મોટી રોટલી જ બનાવી લીધી છે. તેને હવે ચપ્પુની મદદથી આપણે સ્ક્વેર અથવા ડાયમંડ શેપમાં કટ કરી લીધેલી છે. તમને જે શેપ ગમે તે શેપમાં તમે તેને કટ કરી શકો છો. હવે આ ઉકળતી દાળમાં ઢોકળીને આપણે એડ કરીને 5 મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. મેં આવી રીતે 3 રોટલીની dhokli બનાવી છે. તમને વધારે જોઈએ તો તમે વધારે પણ બનાવી શકો છો.
હવે પેનમાં ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી ઢોકળીને આપણે ચડવા દઈશું. ત્યાં સુધી આપણે રોટલી બનાવી લઈએ. તમે જોઈ શકો છો, આપણી દાળ ઢોકળી સરસ રીતે તૈયાર થઈ ગયેલી છે. હવે તેમાં લીલા ધાણા નાખી તેને મિક્સ કરી લઈશું. હવે હું ગરમા ગરમ મસાલાવાળી ફુલકા રોટલી બનાવી લઉં છું. તમે આ masala rotli તેલવાળી પણ બનાવી શકો છો. આવી કડકડતી ઠંડીમાં આવું desi lunch મળી જાય તો સૌને મજા જ પડી જાય. આ લંચ બનાવતા મને ફક્ત 30 જ મિનિટનો ટાઈમ લાગ્યો છે. તો તમે પણ ઓછા સમયમાં આવું હેલ્ધી અને ટેસ્ટી લંચ બનાવી શકો છો. આ દેશી લંચને હું થાળીમાં પીરસી લઉં છું. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવી જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.